બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય. એ હું રે રબારી રે પોકરણ ગઢનો. એ હું રે રબારી રે પોકરણ ગઢનો.
આ બપોરના બે વાગી ગયા અને મારો ભાઈ રૂપલો છે દેખાણો નહીં. ચારે છેડે આટો માર્યો પણ મારો ભાઈ રૂપલો છે દેખાણો નહીં. તો લાય અત્યારે મારા ભાઈ રૂપલાને એક નાનો એવો હાકલો કરું, એક નાની એવી ધમકી કરું, તેથી મારા ભાઈને વાડીએ બોલાવો. એ આજ રતનો બોલાવે રૂપલા રે. એ આજે રતનો બોલાવે રૂપલા રે. હે આવજે આપણા વાટે, આવજે આપણી તો કે રતનો જય ઠાકર.
જય ઠાકર વીરા, જય ઠાકર.
જય રામ રામ.
રામ રામ રામ. કા ભાઈ રૂપા,
બોલ બોલ ભાઈ, શું બોલાયો તાર ખરાબ પડતા?
ક્યાં હતો તું?
હા,
ક્યાં હતો?
ગામમાં જ હતો, માતાજી માંડવામાં.
મેં તે ભાઈઓ ને તને
લે, આગળ જ બેઠો તો.
આ કેટલા વાગ્યા જોતો ખરા ભલા મણા?
કેટલા વાગ્યા?
આ બે વાગી ગયા.
ન હોય
તો
તે બે વાગે શું બોલાયો?
હવાનો ઢોર સારું ભલામણા.
તે સાહેબ ને મને શું વાંધો?
તો પછી અવાય તો ખરા ને.
ઈ ઓલો આપણો ટાણીએ ક્યાં ગયો?
મને શું ખબર ક્યાં ગયો હોય?
ગગુડિયો તારે આ નથી
એ તો તમે રેરું હોય.
તે ઈમાં તાણ પડી એમ કે ને ને બે જણા હોય એટલે તમે થઈ ગયો.
એ ક્યાં ગયો એ
મને ક્યાં ખબર?
તો બોલે ખરા.
હવે હમણાં કોઈ રેઢિયા થતો જાય.
તે મોઢે સડાયો એટલે
મારે રે હોય જ નહીં કોઈ દી.
તારી હારે તો હોય જ્યારે વધારે
એ ચાર વખત ભજનમાં આવે મારે રે હોય જ નહીં.
એવું બોલાય બોલાય
હા, લા તાર બોલાવો.
બોલાય.
હાલો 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 આપણે પૃથ્વીરાજસિંહ સ્વર્ગવાસી જે ગોગુભાના દીકરા તરફથી બસો ને એક રૂપિયો, એક જોડી કપડા અને એક સાડી આવે. બોલો રામા પીરની
જય.
યાદે રૂપલો બોલાવે બટયા દે.
નો આવે આજ.
યાદે રૂપા કાકા બોલાવે દીન બટયા.
ઓ ખડપાણી ને ખાખરા રે, ખડપાણી ને ખાખરા અણિયા પાણા નો નહીં પાર, પણ વગર વગર ધીરે વાળું કરે. એ તો મારા ભોળા ભરવાડ. ઓ દે દે મોરલિયા તું મેરી રાણી રાધા, દે દે મોરલિયા તું.
બોલો કાકા,
એ તો આ તારા પપ્પાએ કીધું કે ક્યાંય ગયો એમ.
હું તમારે હારે જ નતો
ચારે
ઓલા ડાકલા વાગતા તારે ડાકલામાં તમારે વાયક બેઠો તો.
હે એ પણ હું ઢૂંઢતો એટલે મને ખબર ન હોય ને.
હા હા, ઓટ આવી જતા એટલે નો ખબર રહે તમને.
તું પગે લાગવા આવ્યો નહીં.
નો અવાય, ખબર પડી જાય તમને ગિયાણો નથી આવી.
હે છે. હવે એમાં એવું હતું,
હા હા
આપણે હવે હેને આપણે ધંધો કરવાનો
હા, હું ધંધો
સારવાનો.
સારવાનો નહીં થાય.
હા,
હું કુવારો હજુ કુવારો હું
કુવાડો એટલે
પરણાવવાનો હે કે અખંડ કુવારો રાખવાનો હે?
કુવાડાને શું કરવું ભલામણ?
પરણાવવાનો વાંઢો હું વાંઢો
હા, ઈ કે ને તારે કુવાડો કુવાડો
એના કુવાડો બળતણ કાપવા જોવા ને
ઈ તો બરોબર છે, બાકી વાંઢો શું લે? એટલે આ વાંઢો તું નો કહેવાય,
તો
કાચો કુંવારો કહેવાય.
કાસો કુવારો સમજો સમજો.
હા, વાંઢો કોને કહેવાય?
આ તો પરણાવો પાકો કરો.
પાંત્રી બાર જાય ને પછી વાંઢો કહેવાય.
હા ઓકે.
હા એમ. એટલે હજુ તારે વાર છે બેટા, આપણે ઢોર બોર સારો અને જલસે.
હા એવું કઈ નહીં, પરણાવો એટલે પરણાવો.
હા, હું કોણ આવે એટલે પણ
મારે પરણવાનું છે.
હા, કઈ ખારો વરસાદ થવા દે.
વરસાદ વરસાદ ને ભણવાનું હું લેવા દેવા?
એટલે વરસાદ થાય તો કઈ થાય, એટલે શું લઈને જાવ
તમે કીધું તું આડી ઝાડ આવી ખમો, હવે ઊભી ઝાડ આવે તો ન ખમો.
તે ઘરે કરી ને હું મોઢે સડાવે અને એટલે એ મોરની ક્યાંય બી પડશે. હે પછી તું કહીશ મારા છોકરાને માર્યો, હું તો ક્યાં હું કહેતો હોય તો એમ કરું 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 માવાના ખૂટ્યા છે. હે હે તીનનું દસિયું આપે રૂપા કાકા, તીનનું દસિયું આપે રે. હે કાવલડી સારવા જાને ગીગા બટા, કાવલડી સારવા જાને રે. હે કાવલડી સારવા જાને ગીગા બટા, કાવલડી સારવા જાને રે. કોણ કહેવાય? ક્યાં હતા?
તમને ખબર
મને કઈ ખબર નથી. ક્યાં પહોંચ્યા હતા? હે આપણે કઈક વહીવટ આવતો હતો,
પણ આણા તેડવાના
એ તો મેં કીધું જ નથી તને.
પૈસા પૈસા આપી દે તમે.
હા આપી ગયા હતા ને, એટલે લીધા ને તે.
હા હા, ના ના,
તે શું કરવાનું?
હા, જીયાઓ ને
શું આ તો પેલા કાવડિયા જોઈને કઈ ભલામણ એમને ચમ જવું ન્યા
એમનામ એમનામ જીયાઓ,
ઘરે કરી અહીંયા સારવાર લઈને આંટો મારતા આવી.
વાંધો નહીં
ઉપડો કાવડી સારવા જાવ.
વાંધો નહીં.
મારે વાંધો નહીં વાંધો નહીં, ઉપડ્યો.
હે આણલા ભાઈ ભૂપા, આણા જેડવા જવાય નહીં હો.
કા હું થયું વળી?
ઓલા પોકણગઢના રાજા અજમલ નો ગયા, ઈ છે પેટ ના વાંઈ ગયા.
ન હોય અરે ગીરી, હાલો આજ તો ઊભા રહ્યો સાઈડમાં.
પાછા વળે જઈ દો.
અરે પ્રધાનજી,
હા મહારાજા.
રાયકા રાયકા ભાઈઓ કોક સારા કામે જાતા હોય એવું લાગે છે, તો એમની ખરી ખાતરી કરો.
ભલે મહારાજ. અરે રાયકાભાઈ, આપણા મહારાજને જોઈ આપ બોલવું ફરી કેમ ઊભા છો?
અરે પ્રધાનજી, અમે તમારા મહારાજ જોઈને અવળું ફરીને નથી ઊભા, અમે તો અમારી વસ્તુ ક્યારે ભૂલી ગયા.
અરે હા રાયકાભાઈ, તો વસ્તુ ઘણી બતાવો.
એ લાંબી લાકડીઓ ઘેર ભૂલા પ્રધાન ભાઈ, લાંબી લાકડીઓ ઘેર ભૂલા રે.
એ લાંબી લાકડીઓ તમારી સાથે રાયકાભાઈ, લાંબી લાકડીઓ તમારી સાથે રે.
એ માતાની પગડી ઘેર ભૂલા પ્રધાન ભાઈ, માતાની પગડી ઘેર ભૂલા રે.
એ માતાની પગડી તમારી માથે રાયકાભાઈ, માતાની પગડી તમારી માથે રે.
આણાની બે ઘેર ભૂલા પ્રધાન ભાઈ, આણાની બે ઘેર ભૂલા રે.
એ આણાની બેગ તમારી સાથે રાયકાભાઈ, આણાની બેગ તમારી સાથે રે.
અરે મહારાજા, રાયકા પાસે બધી વસ્તુ હોવા છતાં એ જૂઠું બોલે છે.
અરે પ્રધાનજી, જૂઠું બોલતા હોય તો એમને શંકર ભગવાનના સોગંદ દઈ અને સત્ય મનાવો.
અરે હા રાયકાભાઈ, આપ જો સત્ય ન બોલો તો આપને શંકર ભગવાનના સોગંદ છે.
અરે પ્રધાનજી, તમારા મહારાજ જો સાચું કેવી તો ખોટું તો નહીં લાગે ને?
અરે રાયકાભાઈ, તમે સત્ય કહેશો તો મને કોઈ જાતની નહીં સડે.
તો સાંભળો મહારાજા.
એ આજ અમે રે નો કેવી અમારા
એ
રાયો.
અરે મારે મારે દીકરી તો એક ચકલીની માફક કહેવાય. આજ પરણાવશો કાલ પોતપોતાના સાસરે ચાલી જશે. બાડો બગડો લૂલો લંગડો રાજકુમાર હોત તો રાજ ચલાવે. એક દિવસ સમયે રાજને તાળા દેવા.
અરે હા રાયકાભાઈ, તમારી કે વાત કેવી સત્ય છે. માટે આજ તમને માથા સુકન થયા હોય તો કાલ સારા સુકન લઈ અને તમારા દીકરાનું આણું તેડવા જાય.
એ સારા સુકન લઈ હાલા રબારી ભાઈ, સારા સુકન લઈ હાલા રે.
તો ચાલો પ્રધાનજી, આપણે રણવાસનો સમય થઈ ગયો તો રણવાસમાં જાય.